નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીએ ઇન્ડિયન પોસ્ટ ડેવલપમેન્ટ દ્વારા ગ્રામીણ ડાક સેવક જીડીએસ માટે ભરતી છે, તો તેમાં શું શું ડોક્યુમેન્ટ માગે છે તમે જોઈ શકો છો. તો પહેલાં છે પોસ્ટમેન ગ્રામીણ ડાક સેવક જીડીએસ, પગાર ધોરણ છે 10,000. બીજું છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર બીપીએમ અને ત્રીજું છે બીપીએમમાં પગાર ધોરણ 12,000 મળશે અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એબીપીએમ, તેનો પગાર છે 10,000. ફોર્મ શરૂ થવાનું તારીખ 10/2/2025 છે. ફોર્મ છેલ્લી તારીખ ભરવાની છે તો 3/3/2025 છે. ત્રીજા મહિના સુધી તમે ફોર્મ ભરી શકો છો. તેમાં સુધારા વધારા તમે 6/3/2025થી 8/3/2025 સુધી કરી શકો છો. કુલ જગ્યા અહીંયા 21,413 છે. અહીંયા વય મર્યાદામાં 18થી 40 વર્ષની છૂટછાટ પાત્ર છે. લાયકાતની વાત કરીએ તો અહીંયા 10 પાસ, ધોરણ 10માં ગણિત, અંગ્રેજી અને ભાષા હિન્દી વિષય ફરજિયાત હોવો જોઈએ. તેમજ કોમ્પ્યુટર અંગેની જાણકારી અંગેનું સર્ટિફિકેટ હોય તો ચાલશે, ના હોય તો તમે ભરી શકો છો. બીજા સાયકલ ચલાવવાનું જ્ઞાન. ચલણની વાત કરીએ તો તમારે
ફૂડો તો પતી ગયું.
100 ઓબીસી વાળાને આપવાનું રહેશે અને ઈડબ્લ્યુ માટે. બાકીની કેટેગરી માટે કોઈ ચલણ અહીંયા નથી. તો ફોર્મ ભરવા માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ જોવા જઈએ તો ફોટો, આધાર કાર્ડ, લાયકાત પ્રમાણે માર્કશીટ, જાતિ અંગેનો દાખલો, એલસી. તો આટલું વસ્તુ તમારે રાખવાનું છે.